દોસ્તો, ઈશ્વરે કૂતરાની રચના કરી અને કૂતરાને કહ્યું કે હું તને વીસ વર્ષની જિંદગી આપું. આ વીસ વર્ષમાં તારે લોકોનું ધ્યાન રાખવાનું છે, ઘરની રક્ષા કરવાની છે અને લોકોને જાગૃત રાખવાના છે. એટલે કૂતરો કહે કે પ્રભુ, મારે વીસ વર્ષની જિંદગી નથી જોતી, મને દસ વર્ષની જિંદગી આપો તો પણ તે મારા માટે પૂરતી છે. એટલે પ્રભુ કૂતરાને દસ વર્ષની જિંદગી આપે છે. પછી ઈશ્વર વાંદરાની રચના કરે છે અને વાંદરાને કહે છે કે હું તને વીસ વર્ષની જિંદગી આપું છું, તારે લોકોનું મનોરંજન કરાવવાનું છે, હસવાનું છે, ખેલવાનું છે ને કૂદવાનું છે, લોકોને તારે હસાવવાના છે. એટલે વાંદરો કહે છે કે મને આવી જિંદગી લોકોને હસાવવાની અને મનોરંજન કરવાની, મને માત્ર દસ વર્ષનું જીવન જ આપો, તે મારા માટે ઘણું બધું પર્યાપ્ત છે. એટલે વાંદરાને પણ પ્રભુ દસ વર્ષની જિંદગી આપે છે. પછી પ્રભુ ગાયની રચના કરે છે. ગાયને કહે છે કે હું તને સાઠ વર્ષનું જીવન આપું છું. આ સાઠ વર્ષમાં તારે સખત મહેનત કરવાની છે, લોકોને દૂધ આપવાનું છે અને બાળકોનું ભરણ પોષણ કરવાનું છે. એટલે ગાય કહે છે કે મને સાઠ વર્ષ તો ઘણા બધા થઈ જાય છે, મને પ્રભુ વીસ વર્ષની જિંદગી આપો, જેમાં હું સખત મહેનત કરીશ અને લોકોને સારું એવું દૂધ આપીશ અને લોકોનું જીવન નિર્વાહ કરીશ. એટલે પછી પ્રભુ માણસની રચના કરે છે અને માણસને કહે છે કે હું તને વીસ વર્ષની જિંદગી આપું છું, જેમાં તારે હસવાનું, ખેલવાનું, કૂદવાનું, હરવા ફરવાનું છે અને એન્જોય કરવાની છે. એટલે માણસ કહે છે કે વીસ વર્ષ તો પ્રભુ મને બહુ ઓછા પડશે, મારે વધારે વર્ષ જીવવું છે. એટલે ઈશ્વર કહે છે કે તો તું દસ વર્ષ વાંદરાના લઈ લે, દસ વર્ષ કૂતરાના લઈ લે અને ચાલીસ વર્ષ ગાયના પણ લઈ લે, તને એંશી વર્ષનું જીવન આપું છું. એટલે દોસ્તો, આપણા જીવનમાં તમે જુઓ તો પેલા વીસ વર્ષ જે છે તે આપણે હસી કૂદીને હરવા ફરવામાં પસાર કરીએ છીએ. બાકીના ચાલીસ વર્ષ જે પછીના જે ચાલીસ વર્ષ છે તેમાં આપણે સખત મહેનત કરીએ છીએ, આપણા બાળકોનું, આપણા ઘરનું ભરણ પોષણ કરીએ છીએ, એકદમ પશુ જેવી જિંદગી જીવીએ છીએ. પછીના દસ વર્ષ જે છે તેમાં આપણે લોકોનું મનોરંજન કરીએ છીએ, લોકોને હસાવીએ છીએ અને પછીનું જે દસ વર્ષનું જીવન છે તેમાં આપણે કૂતરા જેવું જીવન જીવીએ છીએ. આપણે ઘરની રખવાળી કરીએ છીએ, ન તો આપણને કોઈ ખાવાનું પૂછે છે, આપણે નકરું ભસ્યા કરીએ છીએ, બસ આપણી ઉપર કોઈ ધ્યાન દેતું નથી. બસ દોસ્તો, આપણું આવું જ જીવન છે. આપણે માણસ તરીકે જન્મ તો થયો છે, પણ આપણે જીવીએ છીએ પશુ જેવું.